હેલો, બીક લાગે સિરિયસલી. હેલો, નહીં યાર, મજા નહીં આવતી. આ હું આગળ એકલો તો હું બોલ દઉં યાર. હેલો, કેમ છો? મજામાં ને? અમે નહીં યાર, નહીં મજા આવતી યાર. હેલો, હાય, કેમ છો? મજામાં ને? તો આપણે આ થંબનેલ તો જોઈ નાખ્યું હશે. તો હેપી જન્માષ્ટમી બધાને, કારણ કે જે દિવસે મેં વ્લોગ બનાવ્યો ને એ દિવસે જન્માષ્ટમી હતી તે માટે. એન્ડ અત્યારે તો હું હા ને વોઇસ ઓવરિંગ જ કરી રહ્યો, એટલા માટે થોડુંક એવું હશે. બાકી તો જન્માષ્ટમી હતી અને અમે એ દિવસે વાલીનાથ મહાદેવના મંદિરે ગયા હતા, તો એટલા માટે મેં વ્લોગિંગ કર્યું. સિરિયસલી કહું ને તો સ્ટાર્ટિંગમાં તો વ્લોગ કરવાનું મને અત્યારે બીક લાગે. જે તમે જોશો ને જ્યારે રેકોર્ડિંગમાં તો બોલવામાં થોડી ઘણી ઘણી બીક હતી કે અત્યારે વોઇસ ઓવર કરીએ. ઓકે, આ રેકોર્ડિંગ ડ્યુરિંગ નથી, વોઇસ ઓવર ચાલુ રહ્યું છે. અને બીજી વાત, બીજું ઘણું કહેવાની ઈચ્છા હતી યાર. ચાલો, હા, બીજી વાત કરી નાખીએ આપણે. બીજી ક્યાં આપણે વાલીનાથ મહાદેવના મંદિરે ગયા હતા, જેનું લોકેશન ક્યાં છે ખબર છે? મહેસાણા જિલ્લાની અંદર, વિસનગર તાલુકાની અંદર, તરફ ગામની અંદર. ઓકે, તો સારું હતું, એકદમ ખતરનાક એક્સપિરિયન્સ છે. હું હતો અને સાથે છ નલ્લા બેરોજગાર ફ્રેન્ડો હતા, એમાંથી હું પણ આવી ગયો. છ જણ હતા, બે બાઈક છે. Start from here.
Hold me close till I get up. Time is barely on our side. I don't wanna waste what's left. The storms we chase are leading us, and love is all we'll ever trust.
આપણે જોઈએ કે હું ટ્રાય કરી યાર કન્સિસ્ટન્સી હો, આ વર્ડ ને યાર ખતરનાક હા, બટ આને એપ્લાય કરવો એટલી જ મુશ્કેલ છે. તો યાર હું ટ્રાય કરી કે કન્સિસ્ટન્સી વ્લોગ કરી શકું, ટ્રાય કરી યાર. હા, બસ આટલું નાના નાના મોટા બની રહ્યા વિડીયો. બીજું મળીશું નેક્સ્ટ વ્લોગમાં. Thanks for watching.